Navsari શહેરના વિજલપોર ખાતેના ક્ષત્રિય મહારાણા પ્રતાપ રાજપૂત સમાજ મંડળ દ્વારા મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિ નિમિત્તે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari શહેરના વિજલપુર સ્થિત ક્ષત્રિય મહારાણા પ્રતાપ રાજપૂત સમાજ મંડળ દ્વારા દર વર્ષે મહારાણા પ્રતાપની જન્મજયંતિ ખૂબ જ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ આ મંડળ દ્વારા ભારતના સપૂત અને સુરવીર એવા મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિ નિમિત્તે વિજલપોરના રામનગર સર્કલ ખાતેથી એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી રામનગરથી નીકળી શિવાજી ચોક થઈ Navsari ના મુખ્ય માર્ગો પર ફરી અને ફરી પાછી રામનગર ખાતે વિરામ પામી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવાનો કાર અને બાઇક સાથે જોડાયા હતા. ધજા તેમજ મહારાણા પ્રતાપના ફોટાઓ સાથે નીકળેલી આ રેલીમાં યુવાનોએ મહારાણા પ્રતાપ જિંદાબાદના નારા લગાવી સમગ્ર વાતાવરણને ગજવ્યું હતું અને સમગ્ર રૂટ ઉપર આ રેલીએ ભારે આકર્ષણ જગાવ્યું હતું. આમ વિજલપોરના ક્ષત્રિય મહારાણા પ્રતાપ રાજપૂત સમાજ મંડળ દ્વારા મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી હતી. Bureau report, N T C News, Navsari.